નમસ્કાર, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડોક્ટરની હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજનો વિડીયો એના ઉપર છે કે જો તમે પલાળેલી બદામ ખાઓ છો તો તમે આ વિડીયો ખાસ જુઓ. મિત્રો, શું પલાળેલી બદામ ખાવાથી આપણા શરીરને ફાયદો થાય છે? તો મિત્રો, એનો જવાબ છે હા, પલાળેલી બદામ ખાવાથી આપણા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વાત કરીએ તો આપણા વડીલો આપણને કહેતા હતા કે દરરોજ સવારે નરણા કોઠે પલાળેલી બદામ ખાવી જોઈએ. મિત્રો, એટલે એ લોકો એમ કહેતા હતા કે જો આપણે પલાળેલી બદામ ખાઈએ તો આપણા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. અને જો તમે નિયમિત ખાઓ તો એનાથી ફાયદાની વાત કરીએ તો બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે, સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે અને ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓથી આપણને દૂર રાખે છે. મિત્રો, વાત કરું તો બદામની અંદર મિનરલ, વિટામિન, ઝીંક, કેલ્શિયમ આ બધા તત્વો મિત્રો ભરપૂર માત્રામાં રહેલા હોય છે. મિત્રો, સાથે સાથે આપણે આયુર્વેદની વાત કરીએ તો આયુર્વેદમાં બદામને પલાળીને છાલ ઉતારીને ખાવાની મિત્રો સલાહ આપવામાં આવે છે. બદામ ખાવાથી શરીરને ખૂબ સારા લાભ મળે છે, બીમારીઓ પણ દૂર રાખે છે. મિત્રો, આયુર્વેદમાં મીઠી બદામ ખાવાની વાત કરવામાં આવે છે. આયુર્વેદમાં એમ પણ કહેવામાં આવે છે કે બદામની છાલ ઉતારીને જ ખાવી જોઈએ. બદામને રાત્રે પાણીમાં પલાળીને સવારે તેની છાલ ઉતારીને ખાવાથી મિત્રો આપણા શરીર માટે ખૂબ જ સ્વાસ્થ્ય વર્ધક કહેવામાં આવે છે. કરીએ તો બદામમાં અનેક વિટામિન્સ અને મિનરલ્સ હોય છે. બદામ vitamin E, zinc, calcium, magnesium, omega three fatty એસિડનો ઉત્તમ સ્ત્રોત ગણાય છે. મિત્રો, આ તમામ પોષક તત્વોનો પૂરેપૂરો ફાયદો શરીરને મળી શકે તે માટે આપણે બદામને રાત્રે પલાળીને અને પછી જ ખાવાની આપણે આયુર્વેદમાં એની વાત કરાય છે. મિત્રો, હવે કેમ વાત કરાય છે તો એની પાછળનું કારણ છે. મિત્રો, જો બદામને પલાળ્યા બાદ છાલ ઉતારીને ખાવાની વાત આયુર્વેદમાં કેમ કરાય છે? જો મિત્રો તમે આમ ન કરો અને બદામને જો તમે એમને એમ જ ખાશો તો લોહીમાં પિત્તનું પ્રમાણ વધી જશે. સૌથી સારી રીત એ છે કે બદામને હુંફાળા પાણીમાં આખી રાત પલાળીને સવારે છાલ ઉતારીને જ ખાવામાં આવે છે. કદાચ આ જ કારણે આયુર્વેદમાં બદામને પલાળીને વાત કરવામાં આવી છે. મિત્રો, સાયન્સની વાત કરીએ તો બદામની છાલની અંદર એક ટેનિન નામનું તત્વ હોય છે, જે શું કરે છે કે પોષક તત્વોને એબ્ઝોર્બ થતા રોકે છે. જ્યારે તમે બદામને પલાળો છો અને જે તમે તો શું થાય કે છાલ સરળતાથી નીકળી જાય છે અને પછી બદામ એ એની અંદર જેટલા બધા ફાયદા છે ખાવાથી આપણને મળે છે એ બધા જ ફાયદા મિત્રો આપણા શરીરને મળે છે. તો મિત્રો, જો એના ફાયદા વિશે આપણે વાત કરીએ તો તે હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાનું કામ કરે છે.
મિત્રો, પલાળેલી બદામ તમે ખાઓ તો એનાથી હાઈ બ્લડ પ્રેશર નિયંત્રિત કરી શકાય છે. બદામ ખાવાથી લોહીમાં આલ્ફા ટોકોફેરોલની માત્રા વધી જાય છે અને તેથી એ બીપીને કંટ્રોલ રાખે છે અને સાથે સાથે એ કોલેસ્ટ્રોલને પણ નિયંત્રણમાં રાખે છે. અને જે આપણા શરીરમાં છે જે બેડ કોલેસ્ટ્રોલ, જેને આપણે એલડીએલ કહીએ છીએ, એને શું કરે છે? ઘટાડવાનું કામ કરે છે. અને જેને જેના લીધે હાર્ટની બીમારીઓ અને બ્લડ સર્ક્યુલેશનમાં અવરોધ જેવા અનેક રોગોનું મોટું કારણ માનવામાં આવે છે. એટલે મિત્રો, જે ખરાબ કોલેસ્ટ્રોલ છે એને જો તમારે નિયંત્રણમાં રાખવું હોય તો તમારે તમારે પલાળેલી બદામ ખાવી પડશે અને એ બદામ ખાશો તો તમે ખરાબ કોલેસ્ટ્રોલના લેવલને ઘટાડી શકશો. મિત્રો, બીજી વાત કરીએ તો બદામ વજન ઘટાડવામાં પણ મિત્રો મદદરૂપ થાય છે. મિત્રો, અત્યારના સમયની વાત કરું તો અત્યારના સમયમાં વધતું જતું વજન આપણા માટે ખૂબ જ મોટી સમસ્યા છે. આપણું જેટલું વજન વધારે હશે એટલા આપણા શરીરમાં રોગો વધારે આવશે. સાંધાના દુખાવા, ઘૂંટણના દુખાવા, મેઇન કારણ શું છે એનું? આપણા શરીરમાં વધુ પડતું વજન. તો મિત્રો, જો તમે જો બદામને પાણીમાં પલાળીને પછી જો ખાશો તો એનાથી તમે વજન ઘટાડી શકશો. કારણ શું છે એની પાછળનું? કારણ કે તેમાં મોનો અનસેચ્યુરેટેડ ફેટ રહેલું છે, જે તમારી ભૂખને ઓછી કરે છે અને ભૂખ ઓછી લાગવાથી તમે ખાશો પણ ઓછું અને એના લીધે તમારું વજન કંટ્રોલમાં રહેશે. મિત્રો, વાત કરું તો આપણા હાર્ટને, આપણા હૃદયને હેલ્ધી રાખવાનું કામ મિત્રો બદામ કરે છે. મિત્રો, રાત્રે બદામને પલાળીને સવારે ખાવાથી હૃદય પણ સ્વસ્થ રહે છે. જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં સંશોધનની વાત કરું એક તો જર્નલ ઓફ ન્યુટ્રિશનમાં પ્રકાશિત એક રિપોર્ટની વાત માનીએ તો બદામ એન્ટીઓક્સિડન્ટ એજન્ટ છે, જે એલડીએલ કોલેસ્ટ્રોલના ઓક્સીકરણને રોકવામાં ખૂબ જ મદદગાર સાબિત થયું છે અને આવા સંજોગોમાં તે હૃદયની બીમારીઓને પણ દૂર રાખવાનું કામ કરે છે. મિત્રો, આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું કામ કરે છે. બીજી વાત કરું તો આપણા ભારતમાં જો ભયંકર બીમારી હોય ને તો મિત્રો એ છે ડાયાબિટીસ. બદામ શું કરે છે? ડાયાબિટીસ જેવી ગંભીર બીમારીઓમાં પણ ફાયદાકારક છે. મિત્રો, ડાયાબિટીસ જેવી અનેક બીમારીઓ સામે મોટી સંખ્યામાં લોકો ઝઝૂમી રહ્યા છે. જો તમે રાત્રે રોજ રાત્રે બદામને પલાળીને સવારે તેની છાલ ઉતારીને ખાશો તો સુગર લેવલ વધવાથી રોકી શકાય છે મિત્રો. એટલે મિત્રો, ડાયાબિટીસમાં પણ આપણને ફાયદો કરે છે અને આપણે ખાલી પેટે જો તમે પલાળેલી બદામ રોજ સવારે ખાશો તો સુગર લેવલ કંટ્રોલમાં રહે છે, તેમજ ડાયાબિટીસના ભયથી આપણે બચી શકીએ છીએ. મિત્રો, વાત કરું તો પલાળેલી બદામમાં આગળ વાત કરી પ્રમાણે એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શું કરે છે? તમારી ત્વચા ઉપર કે તમારા ફેસ ઉપર વધતી જતી ઉંમરની અસર થવા નહીં દે. એટલે તમે મોટી ઉંમરમાં પણ તમે જવાન દેખાશો, યુવાન દેખાશો. આપણા શરીર ઉપર ઉંમરની અસર નહીં દેખાવા દે. મિત્રો, પલાળેલી બદામમાં પ્રોટીન ભરપૂર માત્રામાં હોય છે, જે શું કરે છે? આપણા શરીરમાં આપણા મસલ્સને એકદમ મજબૂત બનાવી રાખવાનું કામ કરે છે. મિત્રો, આગળ વાત કરીએ પ્રમાણે પલાળેલી બદામ ખાવાથી કોલેસ્ટ્રોલનું લેવલ ઓછું થાય છે અને હાર્ટ પ્રોબ્લેમથી બચવામાં મદદ કરે છે. મિત્રો, બદામની અંદર ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે શું કરે છે? કબજિયાતના પ્રશ્નને દૂર કરે છે. બીજું મિત્રો, રાત્રે પલાળેલી બદામમાં વિટામિન ઈ ભરપૂર માત્રામાં હોય છે, જે આપણી ત્વચાને સોફ્ટ અને શાઇની રાખવામાં મદદરૂપ કરે છે. મિત્રો, નવા નવા સંશોધનોની વાત કરું તો પલાળેલી બદામમાં રહેલા ફ્લેવોનોઇડ્સ શરીરને કેન્સરથી બચાવવામાં મિત્રો મદદરૂપ બને છે. મિત્રો, પલાળેલી બદામમાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે, જે પ્રેગ્નન્સીમાં પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, વાત કરું આગળ તો પલાળેલી બદામમાં ફોસ્ફરસ હોય છે, જે તમારા દાંતને મજબૂત બનાવે છે, તેમજ તમને દાંતના જે પ્રોબ્લેમ છે એના અંદરથી પણ તમને બચાવવાનું કામ કરે છે. અને મિત્રો, છેલ્લી વાત કરું અને આપણે કેટલી બદામ ખાવી જોઈએ એની વાત કરું તો બદામમાં રહેલું ફોલિક એસિડ ઇનફર્ટિલિટી, લોકોને ઇનફર્ટિલિટીની પ્રોબ્લેમ હોય તો એની અંદર એ એને મદદગાર સાબિત થાય છે. મિત્રો, આપણે રોજની તમે ચારથી પાંચ પલાળેલી બદામ ખાઈ શકો છો. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા બીજા બધા મિત્રોને પણ મોકલજો. બાય બાય મિત્રો.